તમારું ગામ કયું?
સરકારી ગોળી Agathala.
Agathala સરકારી ગોળિયા. પૂરું નામ જણાવો તમારું નામ.
મારું નામ નગાભાઈ જયરૂપજી, સરકારી ગોળી.
ઓકે. અહીંયા આગથળા મુકામે બનાસ ડેરી દ્વારા bayo cng gas Maruti Suzuki company દ્વારા બનાવવામાં આવેલ છે. એનાથી તમને કોઈ ફાયદો થશે ખરી?
ફાયદો તો હવે સોણ ખેડૂતોનો હોય.
એક રૂપિયા કિલો લેવામાં આવે છે, તમે આપશો?
હા, બે રૂપિયે કિલો.
બે રૂપિયે?
હવે કેટલામાં લે મને નથી,
આ એક રૂપિયા કિલો લે છે, એક રૂપિયા સમાચાર મને મળે છે. શું તો મને તમે આપશો?
પણ હવે એક રૂપિયે ખેડૂત આપી ન શકે, કેમ કે જે ખેડૂત લાવીને નોખે ને એ ત્રણ ત્રણ રૂપિયે કિલો પડે છે.
અચ્છા,
સાઠ રૂપિયે વીસ કિલો, અને આ એક રૂપિયે કિલો અહીંથી લે.
એટલે તમારો કહેવાનો મતલબ છે ભાવ થોડો ખેડૂતને ઊંચો આપવો જોઈએ, આ ભાવ બરાબર નથી, આ ભાવ નહીં પોસાય, થોડો ભાવ વધારવો પડશે તો ખેડૂતો આપશે,
ભાવ આ આ પોવાય નહીં, કેમ કે વારે ઘડીએ બનાસદાણમાં પશુઓને ચારાનો બધી વાતે છે ને ભાવ વધારો થતો આવ્યો છે.
પૈસા ચડે છે. ઓકે,
અને આ બાયોગેસ બનાવવા બનાવવામાં સોણમાં હોય ને માણસોનું ઓલું બનાવી
કહેવાનો મતલબ પશુપાલકો બધું છોણ અહીંયા આપી દેશો તો ખેતરમાં રાખવા માટે પછી બહારથી વેચાતું લેવું પડશે.
ખેતરમાં કોઈ પાક કોઈ પાકશે નહીં.
ખેડૂત બે રૂપિયા કિલો લાવે છે, એક રૂપિયા આપવા પડે છે, એટલે મોંઘું પડે છે.
હા, ત્રણ ત્રણ રૂપિયા લાવે છે ખેડૂત અને એક રૂપિયે અહીં આપે છે, એટલે ખેડૂતને શું ફાયદો થશે?
ત્રણ રૂપિયા ભાડા સાથે. કહેવાનો મતલબ કે થોડો ઊંચો ભાવ આપવો જોઈએ ખેડૂતોને.
ઊંચો ભાવ. હવે એમનો સીએનજીનો પંચોતેર રૂપિયા લખ્યા છે પ્રતિ કિલો એ, અને ખેડૂતનો એક રૂપિયો કિલો.
હા હા
પશુ ચારો લેવા જાય ને તો પંદરથી વીસ રૂપિયા ખાલી એક કિલો ચારાના થાય, સૂકો ચારો.
હા હા મોંઘવારી વધી ગઈ છે એટલે ચારો મોંઘો પડે છે ખેડૂતોને.
મોંઘવારી વધી ગઈ. હા, એટલે આ સીએનજી વાળો એટલો બધો આના ભાવ રાખશે તો લોબો ટકશે નહીં.
અચ્છા, આ રીતે નહીં ચાલી શકે, ખેડૂતો પાયમાલ થઈ જશે.
હા, આવી રીતે તો એને કેટલા દાડા ટકશે? કેમ કે આ થોડોક વિશ્વાસમાં લીધા, થોડોક કે હવે હમો થશે હમો થશે, જો થઈ જાય છે તો રેડી, નકર બંધ થઈ જાય છે આ બધું હાલવાનું.
હા, ઓકે ઓકે, ધન્યવાદ.
આપણે કહો શું આ એમના હેડે આપણે કોઈ સહાય ન કીધું.
બોલો બા, શું તમારે?
આગળ નોકરીએ નહીં, બહારના નોકરીએ આવે.
અચ્છા, તમારા ગામના લોકો નોકરી લેતા નથી?
રે રે તો ઘણા, પણ રાખતા નથી ને,
અચ્છા, રાખતા નથી.
રાખતા નથી ને.
તમે મળ્યા નહીં અમિત શાહને?
અને છોડ ને લેવા દો રૂપિયા કિલો કોણ હલે?
પણ તમને મળવાના આયા અમિત શાહ?
હંમેશા મળવા હોય, કંપનીને મળવા આવ્યા, વસ્તીને ક્યાં મળવા આવ્યા છે?
અચ્છા,
વસ્તીને મળવા નથી આવ્યા, કંપનીને મળવા આવ્યા છે.
તો તમે આ હાથમાં આ ઝંડો લઈને ઉભા તો આગળ આલો.
આ ઝંડો તો ભારત માતાનો કે જય ભારત માતા.
Go, Milan-san. Ah, ah, Matsumoto-san, come. He is at the dispensing station getting photos, so I'll request you to sit and I'll bring.